ગણેશપુરા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. સિદ્ધપુર તાલુકાની ગણેશપુરા પ્રાથમિક શાળામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, સિદ્ધપુર પ્રાંત અધિકારી જયકુમાર બારોટ, મામલતદાર S R Trivedi, A P M C chairman Vishnubhai Patel, જિલ્લા ભાજપ પ્રમુખ જસુભાઈ પટેલ, જિજ્ઞાબેન દવે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી B N Gurjar, Siddhpur B R C Lalitbhai Patel, route liaison Narsangbhai ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, ગણેશ વંદના અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ગણેશપુરા શાળાના આચાર્ય રશ્મિકાબેન પટેલ દ્વારા ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું શબ્દોરૂપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સન્માન કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું મોમેન્ટો, શાલ, પુસ્તક અને બુકે આપીને ગામના સરપંચ બહેન શાંતાબેન પ્રજાપતિ, ઉપસરપંચ મહેન્દ્રસિંહ રાજપૂત, શાળાના આચાર્ય રશ્મિકાબેન પટેલ, એસએમસી અધ્યક્ષ અને શાળાની બાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત ઉપસ્થિત પદાધિકારીઓ દ્વારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ગણેશપુરા પ્રાથમિક શાળામાં બાળવાટિકામાં અડતાલીસ બાળકો અને આંગણવાડીમાં ચાર બાળકોને સરકાર દ્વારા મળેલ અને દાતાઓ દ્વારા મળેલ શૈક્ષણિક કીટોનું વિતરણ કરીને પ્રવેશ અપાયો હતો. સાથે શાળાના શ્રેષ્ઠ પ્રતિભાશાળી અને વિવિધ બાહ્ય પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું પણ સન્માન મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. એસએમસી શિક્ષણવિદ આર કે પટેલે સરકારની વિવિધ યોજનાઓનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શિક્ષણ વિભાગ અને સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત બાળકોને આપવામાં આવેલી વિવિધ શૈક્ષણિક કીટ અને સાહિત્યના સ્ટોલ અને સ્માર્ટ ક્લાસની મુલાકાત કેબિનેટ મંત્રીએ લીધી હતી, જેનું સંચાલન સિદ્ધપુર બીઆરસી લલિતભાઈ પટેલ અને શાળાના શિક્ષક કપિલભાઈ બી શુક્લ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સમાપનના અંતે શાળાના મેદાનમાં માનનીય કેબિનેટ મંત્રી દ્વારા વૃક્ષારોપણ કરીને કુદરતની સાચવણી માટેનો સંદેશો આપ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ જગદીશભાઈ પટેલે કરી હતી.
આજ રોજ ગણેશપુરા મુકામે શિક્ષણ અભિયાનમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ત્રણથી જે પરંપરા કરી હતી અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દિન પ્રતિદિન એ જ રસ્તે કેવી રીતે આગળ વધી શકાય, એમાં શું સારું કરી શકાય એ બાબતની વ્યવસ્થા કરી છે. આજે પાઠ્યપુસ્તકો મેં નજરે નિહાળ્યા, સડસઠ ટકાથી વધારે એમાં જે વ્યવસ્થા છે એ ખરેખર અભિનંદનના પાત્ર છે અને બહુ સારી વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકારને લોકોએ અભિનંદન આપ્યા એ મેં પ્રત્યક્ષ રીતે જોયા છે. હું પણ મારા દિલથી ખૂબ અભિનંદન આપું છું.